શું ગરમીનો પારો હાફ સેન્ચુરી મારશે? એપ્રિલની શરૂઆતમાં જ આકરી ગરમી છે, પરંતુ હજુ તો આ શરૂઆત છે. કાળઝાળ ગરમી તો હવે પડવાની છે. હવામાન વિભાગ હોય કે અંબાલાલ કાકા હોય, બધા જ આગામી દિવસોમાં ભારે ગરમીની આગાહી કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે વધુ એકવાર શું ડરામણી આગાહી કરી છે? ડરામણી એટલા માટે કે આગામી દિવસોમાં જે ગરમી પડવાની છે તેમાં લોકો ઘરની બહાર પણ નહીં નીકળી શકે. ત્યારે આગામી દિવસોમાં કેવી પડવાની છે ગરમી, શું થવાનું છે, આવો જોઈએ, જાણીએ, સમજીએ.
આકરી ગરમી માટે રહેજો તૈયાર. આકાશમાંથી વરસશે અગ્નિ. આકરી ગરમી દઝાડશે અંગ. ઘર બહાર નીકળવું બનશે મુશ્કેલ. જી હા, હવે ખરા ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે. હવામાન વિભાગે પણ એવી ડરામણી આગાહી કરી છે કે લોકોએ ઘરમાં જ પુરાઈને રહેવું પડશે. એપ્રિલ મહિનો શરૂ થતાં જ ગરમીએ કરંટ બતાવવાનું શરૂ કરી દીધું છે. ગુજરાતમાં ગરમીનો પારો રોજે રોજ ઉંચકાઈ રહ્યો છે. અત્યારે એ હાલ છે કે દેશમાં સૌથી વધુ ગરમી ગુજરાતમાં પડી રહી છે. રવિવારે કંડલા એરપોર્ટ પર દેશમાં સૌથી વધુ 45.6 ડિગ્રી તાપમાન નોંધાયું. રવિવારે 11 શહેરમાં ગરમીનો પારો 40 ડિગ્રીને પાર પહોંચ્યો. 44.2 ડિગ્રી સાથે સુરેન્દ્રનગર શહેર વધુ એકવાર અગ્નભટ્ટી બની ગયું. અમદાવાદમાં પણ તાપમાન 43 ડિગ્રીએ પહોંચ્યું હતું. આજે પણ હવામાન વિભાગ દ્વારા 10 શહેરોમાં આકરી ગરમીની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહીની વાત કરીએ તો 8 એપ્રિલ સુધી કચ્છમાં સિવિયર હીટવેવ રહેશે. ઉત્તર ગુજરાતમાં 4 દિવસ હીટવેવ યથાવત રહેશે. રાજ્યના ઘણા વિસ્તારમાં તાપમાન 41ને પાર જશે. જે રીતે રાજ્યમાં ગરમીનો પારો ઉંચકાઈ રહ્યો છે તેના પરથી તો ચોક્કસ અંદાજો લગાવી શકાય કે આગામી દિવસોમાં આકરો ઉનાળો સહન કરવો પડશે. રાજ્યના કયા વિસ્તારમાં કયું એલર્ટ અપાયું છે તેની વાત કરીએ તો 8 એપ્રિલે કચ્છમાં રેડ એલર્ટ જાહેર કરાયું છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બોટાદ, ભાવનગર અને સુરતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે.
9 એપ્રિલની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ અને મહેસાણામાં ઓરેન્જ એલર્ટ છે, તો મોરબી, સુરેન્દ્રનગર અને રાજકોટમાં યલો એલર્ટ છે. 10 એપ્રિલના રોજ બનાસકાંઠા અને સાબરકાંઠા ખાતે યલો એલર્ટ આપવામાં આવેલું છે. રાજકોટ જિલ્લામાં તાપમાનનો પારો 43 ડિગ્રીને પાર થયો છે, જેને લઈને અતિશય ગરમી પડતા તેની સાઇડ ઇફેક્ટ સામે આવી રહી છે. ભારે ગરમીના કારણે હાલ હીટસ્ટ્રોક અને લૂ લાગવા જેવા બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. રાજકોટ સિવિલ તંત્ર દ્વારા ખાસ વોર્ડ તૈયાર કરાયા છે, જેમાં 20 બેડના ખાસ વોર્ડમાં દવાઓ, ઓઆરએસ સહિતની વસ્તુઓ સ્ટેન્ડ બાય રખાઈ છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલ દ્વારા સ્ટ્રોકની અંદર કોઈપણ પેશન્ટ આપણી પાસે આવે તો 20 બેડનો એક આખો વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે, જેની અંદર તમામ પ્રકારની દવાઓ, ઇન્જેક્શન અને જરૂરિયાતની તમામ સામગ્રીઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. અને તાત્કાલિક સારવાર વિભાગ ખાતેથી જ્યારે પણ પેશન્ટ આવું આવે તો તેને પ્રાઇમરી સારવાર આપી અને વોર્ડની અંદર શિફ્ટ કરી દેવામાં આવે છે. એ પ્રકારની સુવિધા આપણે ઊભી કરેલી છે.
ગુજરાતના ઇતિહાસમાં એપ્રિલ મહિનામાં કંડલા એરપોર્ટ ખાતે વર્ષ 2019માં 46.8 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયેલું છે, જ્યારે અમદાવાદમાં 1958માં 46.2 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાયેલું છે. ત્યારે આ વર્ષે જે રીતે તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે તેના પરથી તો લાગે છે કે આ ગરમીનો પારો 50 ડિગ્રીને પણ પાર થઈ જાય તો નવાઈ નથી. Bureau report, Zee media.